જવાહરનગર વિસ્તારમાં ગરબાનું ભવ્ય આયોજન કરાયું, ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. શહેરના સિદસર રોડ જવાહરનગર વિસ્તારમાં કોમન પ્લોટ ખાતે જવાહરનગર યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ વિસ્તારના બહેનો માટે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો, દીકરીઓ ડીજેના સથવારે ગરબે ઝૂમી ઉઠી હતી.
કાગળિયું મેં પ્રેમનું. એ કોઈ ગોકુળ, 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 એ કોઈ ગોકુળ મથુરામાં જાય રે, કોઈ સંદેશો લઈ મારો જાય રે, લખીએ કાગળિયું મેં પ્રેમનું. ઓ લખીએ કાગળિયું મેં પ્રેમનું. ગોકુળ મથુરામાં જાય રે, કોઈ નાનાને મનાવા જાય રે, લખીએ કાગળિયું મેં પ્રેમનું. એ કોઈ ગોકુળ, એ કોઈ વનરાવ, એ કોઈ સંદેશો લઈ મારો જાય રે, લખીએ.